નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જો રસ્તા પરથી કોઈ સિક્કા કે પૈસા મળે તો કરી લો આ એક ઉપાય. બંધ ભાગ્યના દરવાજા ખુલી જશે અને ધન પ્રગતિમાં થશે વધારો. રસ્તા પર અચાનક મળેલા પૈસા માત્ર સંયોગ નથી, પરંતુ મિત્રો, એ તમારા આવનારા સમયની કેટલીક મહત્વની ઘટનાઓ તરફ ઇશારો કરે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે ક્યારેય ચાલતા ચાલતા આપણને સિક્કા કે નોટો જમીન પર પડેલા મળે છે, ત્યારે મિત્રો, મનમાં તરત જ એક પ્રશ્ન ઊભો થાય છે કે આ પૈસાનું શું કરવું? શું એને ત્યાં જ છોડી દેવું જોઈએ કે પછી પોતાના પાસે રાખી લેવું યોગ્ય છે? મિત્રો, ઘણા લોકો આને માતા લક્ષ્મીનો આશીર્વાદ માનીને સંકોચ વગર પોતાના પાસે રાખી લે છે. તો મિત્રો, કેટલાક લોકો અશુભ થશે એમ વિચારીને મૂંઝવણમાં પડી જાય છે. પરંતુ મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વિગતે સમજવા જઈ રહ્યા છીએ કે રસ્તા પર મળેલા પૈસા તમારા જીવનમાં કયા શુભ સંકેતો લાવે છે અને ક્યારે એ ચેતવણી રૂપ પણ બની શકે છે. તો મિત્રો, આ જાણકારી તમને ભવિષ્યમાં સાચો નિર્ણય લેવા માટે ચોક્કસ મદદરૂપ બનશે. તો મિત્રો, આ એક એવો સંકેત છે જે તમારું ભાગ્ય બદલી શકે છે, પરંતુ મિત્રો, માત્ર ત્યારે જ્યારે તમે તેનો સાચો અર્થ સમજશો. જો મિત્રો, તમે આ સંકેતને અવગણશો તો તક હાથમાંથી નીકળી જશે અને જો મિત્રો, તેને સમજદારીથી સ્વીકારશો તો મિત્રો, તમારી કિસ્મતનો દરવાજો ખુલી શકે છે. તો મિત્રો, એક કલ્પના કરો, તમે એકાંતમાં રસ્તા પર ચાલી રહ્યા છો, આસપાસ ભીડ છે, પણ અચાનક તમારી નજર જમીન પર પડે છે અને ત્યાં પડેલો હોય છે એક નાનો સિક્કો અથવા એક નોટ. તમે થોડી ક્ષણ માટે અટકી જાઓ છો. મનમાં પ્રશ્ન ઉઠે છે, આ અહીં કેમ પડ્યો હશે? પરંતુ મિત્રો, શું તમે જાણો છો કે આ ક્ષણ માત્ર સંયોગ નથી? મિત્રો, શાસ્ત્રો કહે છે કે જ્યારે બ્રહ્માંડ કોઈ વ્યક્તિને કંઈક ખાસ સંદેશ આપવાનું હોય ત્યારે તે સીધી ભાષામાં વાત નથી કરતું. તે મિત્રો સંકેતો આપે છે અને રસ્તા પર પડેલ પડેલું ધન એ એવો જ એક ગુપ્ત સંકેત છે જે દરેકને નથી મળતો. મિત્રો, હજારો લોકો એ જ રસ્તા પરથી પસાર થાય છે, પરંતુ પૈસા તમને જ કેમ મળ્યા? શું એ માતા લક્ષ્મીની કૃપા છે કે તમારા જીવનમાં આવનારા મોટા ફેરફારોની પૂર્વ ચેતવણી? મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એવા રહસ્યો જે સામાન્ય રીતે કોઈ નથી કહેતો. મિત્રો, રસ્તા પર મળેલા પૈસા તમારા જીવનમાં શું ફેરફાર લાવે છે, તે શુભ છે કે અશુભ, અને સૌથી મહત્વનું, તેને ઉપાડ્યા પછી તમારે શું કરવું જોઈએ જેથી મિત્રો માતા લક્ષ્મી તમારી ઉપર પ્રસન્ન થાય અને ઘરમાં ધન સમૃદ્ધિનો વાસ થાય. તો મિત્રો, આ વિડીયોમાં જાણો રસ્તા પર મળેલા પૈસાના છુપાયેલા શુભ અને અશુભ રહસ્યો. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, અને આ અમારી માહિતી પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જો મિત્રો તમને સિક્કો મળે તો તેને ઉપાડતી વખતે મનમાં સંકલ્પ કરો કે આ સિક્કો તમારા જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને સકારાત્મક ઉર્જા લઈને આવે. ઘરે પહોંચ્યા પછી તેને પૂજા સ્થાનમાં રાખો, માતા લક્ષ્મીનું સ્મરણ કરો અને કૃતજ્ઞતા વ્યક્ત કરો. મિત્રો, શુક્રવારના દિવસે ઘીનો દીવો પ્રગટાવી ઓમ શ્રી મહાલક્ષ્મીય નમઃ. મિત્રો, આ મંત્રનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી ઘરમાં સ્થાયી ધનવાસ થાય છે અને પરિવારના દરેક સભ્ય પર સુખ શાંતિ વરસે છે.
જો મિત્રો તમને રસ્તા પર નાનો સિક્કો મળે તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, સિક્કો નાનો હોવા છતાં સ્થિરતા અને સતત વૃદ્ધિનું પ્રતીક છે. જેમ સિક્કો ધીમે ધીમે એકઠો થઈને મોટી સંપત્તિ બનાવે છે, તેમ મિત્રો તમારું ભાગ્ય પણ હવે ધીમે ધીમે પરંતુ મજબૂતીથી આગળ વધવાનું શરૂ કરે છે. મિત્રો, એવા સંકેતો જણાવે છે કે તમારા અટકેલા કામ હવે પૂર્ણ થવા લાગશે અને આર્થિક મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવાની શરૂઆત થશે. હવે મિત્રો, જો તમે કોઈ મહત્વના કામ માટે ઘરેથી નીકળ્યા હો અને રસ્તામાં પૈસા મળે તો સમજી લો કે જે હેતુ માટે તમે નીકળ્યા છો તેમાં તમને સફળતા મળવાની પૂરી શક્યતા છે. અને જો પરત ફરતી વખતે પૈસા મળે તો તે એ વાતનો સંકેત છે કે તમારા જીવનમાં આવનારા સમય ભાગ્ય પરિવર્તન લઈને આવી રહ્યો છે. આવું માનવામાં આવે છે કે આ સમયે લેવાયેલા નિર્ણય લાંબા સમય સુધી લાભ આપતા હોય છે. મિત્રો, આધ્યાત્મિક દ્રષ્ટિએ સિક્કાને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. કારણ કે મિત્રો, સિક્કો ધાતુથી બનેલો હોય છે અને ધાતુ સ્થિર ઉર્જાનું પ્રતીક છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અદૃશ્ય શક્તિઓ જ્યારે આપણને સંદેશ સંદેશ આપવો હોય ત્યારે તે સિક્કા જેવા માધ્યમનો ઉપયોગ કરે છે, કારણ કે તેની ચમક માનવીનું ધ્યાન ખેંચે છે અને તેની હાજરી મનમાં એક અજીબ ભાવના જગાવે છે. જો મિત્રો તમને વારંવાર રસ્તા પર સિક્કા મળતા હોય તો એ સંકેત છે કે તમારા પૂર્વજો અથવા રક્ષક શક્તિઓ તમારું માર્ગદર્શન કરી રહી છે. તો મિત્રો, પૈસા માત્ર ખરીદી વેચાણનું સાધન નથી. વાસ્તુ અને આધ્યાત્મિક શાસ્ત્રોમાં પૈસાને શક્તિ, મૂલ્ય અને આત્મસન્માન આત્મસન્માનનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, રસ્તા પર પૈસા મળવાનો અર્થ એ થાય છે કે બ્રહ્માંડ તમને આ સંદેશ આપી રહ્યું છે કે તમે મૂલ્યવાન છો, તમારી અંદર શક્તિ છે અને તમારું અસ્તિત્વ મહત્વનું છે. ક્યારેક આ સંકેત એ પણ દર્શાવે છે કે જે લોકો હવે તમારા જીવનમાં નથી તેમની શુભેચ્છાઓ અને આશીર્વાદ આજે પણ તમારી સાથે જોડાયેલા છે.
મિત્રો, જ્યારે તમે રસ્તા પર પૈસા મળે ત્યારે ધ્યાન આપો કે તે કઈ દિશામાં મળ્યા, કયા સમયે મળ્યા અને તે સિક્કો છે કે નોટ, કારણ કે આ બધું તમારા જીવનના આગળના માર્ગ વિશે સંકેત આપી શકે છે. મિત્રો, ઘણીવાર આ સંકેત એ વાત તરફ ઇશારો કરે છે કે હવે તમારે નવી શરૂઆત કરવી જોઈએ, જૂના સંશયો છોડવા જોઈએ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવું જોઈએ. મિત્રો, જો મિત્રો તમને રસ્તા પર મોટા મૂલ્યની નોટ જેમ કે સો કે પાંચસો કે બસો મળે તો તેને ચેતવણીરૂપ સંકેત માનવામાં આવે છે. મિત્રો, આ સમય તમને કહે છે કે તમારે વિચારીને નિર્ણય લેવાની જરૂર છે. આંતરિક અવાજને સાંભળવો જોઈએ અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મિત્રો, આવું ધન ભવિષ્યમાં મળનારા મોટા શુભ સમાચારનું સૂચન પણ કરી શકે છે. તો મિત્રો, દરેક વ્યક્તિની વિચારધારા એક જેવી નથી. કેટલાક લોકો રસ્તા પર મળેલું ધન પોતાના પાસે રાખતા નથી, જે નૈતિક રીતે ખૂબ જ યોગ્ય છે. જો મિત્રો તમને મોટી રકમ, નોટોની ગડી કે પર્સ મળે તો સૌથી પહેલો ધર્મ એ છે કે તે તેના સાચા માલિક સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવો. જો માલિક ન મળે તો તે રકમ દાન કરવી શ્રેષ્ઠ ગણાય છે. મિત્રો, માનવામાં આવે છે કે આવી પરિસ્થિતિઓમાં ભગવાન આપણું પરીક્ષણ કરતા હોય છે. અને મિત્રો, આવું અચાનક મળેલું ધન ક્યારેય રોજિંદા ખર્ચમાં વાપરવું નહીં. લાલસા દર્શાવવાથી શુભ ફળ અટકી શકે છે. પરંતુ જો તમે દાન, સેવા અને સદભાવનાનો માર્ગ પસંદ કરો છો, તો કુદરત તમને તેનું અનેક ગણું પરત આપે છે. મિત્રો, યાદ રાખો, કોઈ જોઈ રહ્યું હોય કે નહીં, ઈશ્વર હંમેશા જોઈ રહ્યા હોય છે. તો મિત્રો, આ માહિતી લોકવિશ્વાસ અને આધ્યાત્મિક માન્યતાઓ પર આધારિત છે. દરેક વ્યક્તિએ તેને પોતાની શ્રદ્ધા અને સમજ મુજબ સ્વીકારવી જોઈએ. અને મિત્રો, આ અમારો હેતુ માત્ર તમને જાણકારી આપવાનો છે, કોઈ દાવો કરવાનો નથી. તો મિત્રો, આ અમારી માહિતી તમને ઉપયોગી અને રસપ્રદ લાગી હોય તો મિત્રો, એક વિડીયોને અત્યારે જ પ્યારી લાઈક કરજો અને મિત્રો, તમારા સગા સંબંધીઓ સાથે અને શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો, જેથી કરીને મિત્રો, તમારા ઉપર લક્ષ્મી માતાની કૃપા સદાય માટે વરસતી રહે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.